વડોદરા શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણ વુડા સર્કલ કારેલીબાગ પાસે વડોદરા શહેરનો સૌથી મોટો ભૂવો પડ્યો હતો. ત્યારબાદ અનેક રજૂઆતો કરવામાં આવી છે. અડધો અડધ વીઆઈપી રોડ બંધ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પોસ્ટર સાથે ચુંદડી, શ્રીફળ વધેરીને ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ તાત્કાલિક વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર મસમોટા ભુવાનું નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને સૂચનાઓ આપવામાં આવી હતી. આ ભુવાનું રિપેરિંગ કામ કરી પૂર્ણા પુરાણ કર્યા બાદ પેચ વર્ક કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં ફરીથી તે જ જગ્યાએ પાંચ ફૂટ પહોળો અને છ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. સામાજિક કાર્યકર દ્વારા કોન્ટ્રાક્ટરોની બેદરકારીના સાથે અધિકારીઓનું સુપરવિઝન ન કરવાના આક્ષેપ કર્યા હતા. સાથે જ વોર્ડ નંબર ત્રણના અધિકારીઓ સસ્પેન્ડ કરી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની માંગ કરવામાં આવી રહી છે. Story report by Nikhil Gayke.
Vadodara શહેરમાં આવેલ જે વીઆઈપી રોડ, જે વુડા સર્કલ પાસે જે વોર્ડ નંબર ત્રણમાં વડોદરા શહેરનો આ સૌથી મોટો ભૂવો જે પડ્યો હતો અને જે ભૂવાનું જે કહેવાય છે કે રિપેરિંગ કામગીરી બી કરવામાં આવી હતી, પરંતુ ખાસ કરીને આ ભૂવાનું નિરીક્ષણ કરવા માટે વડોદરા શહેરના પ્રથમ નાગરિક જે પિંકીબેન સોની અહીંયા ગાડી આવ્યા હતા. ખાસ કરીને તેઓએ સૂચના પણ આપી હતી. ત્યારે જે કહેવાય છે કે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન પણ કર્યું હતું. માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો મૂકી અને ખાતમુહૂર્ત ને ખાતા મુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે કોન્ટ્રાક્ટરે જે કામગીરી કરી છે એ તદ્દન પોકળ કામગીરી કરી છે. આજે જે જે જગ્યા પર ભૂવો પડ્યો હતો એ જ જગ્યાએ ફરીથી ભૂવો પડ્યો છે, એટલે કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટર દ્વારા હલકી મટીરિયલનું કામગીરી કરવામાં આવી છે, હલકું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, જેના કારણે આજે ફરીથી ભૂવો પડ્યો છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.